Vadodara જિલ્લાના Savli ના રાણીયા અને મોકસી ગામે આધુનિક સુવિધાઓથી સજ્જ આરોગ્ય સબ સેન્ટરનું લોકાર્પણ પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ તથા તાલુકા આરોગ્ય અધિકારીની ઉપસ્થિતિમાં લોકાર્પણ થયું હતું. આ સિદ્ધિ ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્ય સેવાઓ મજબૂત બનાવવા રાજ્ય સરકારના પ્રયત્નોનું સાકાર રૂપ છે. પાંચ હજારથી વધુ વસ્તી ધરાવતા ગામોને હવે આરોગ્ય સુવિધાઓ નજીક મળશે. લોકાર્પણ પ્રસંગે ગામના સરપંચ, ગ્રામજનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ધારાસભ્ય ઇનામદારે રાજ્ય સરકારે આરોગ્ય સેવાઓ માટે કરેલા યોગદાન માટે આભાર વ્યક્ત કર્યો અને ગ્રામ લોકોને શુભકામનાઓ પાઠવી હતી.
Vadodara જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા આજે મારા Savli વિધાનસભા ક્ષેત્રની અંદર Savli તાલુકામાં રાણીયા તેમજ મોકસી બંને ગામમાં સબ સેન્ટરના નવા બિલ્ડિંગના લોકાર્પણ પ્રસંગે જિલ્લા પંચાયતના માન્ય પ્રમુખશ્રી ગાયત્રીબા મેળા, તાલુકા પંચાયત પ્રમુખશ્રી ગીતાબેન સોલંકી તેમજ સીડીએચઓ મેડમ મીનાક્ષીબેન અને આ વિસ્તારના સૌ આગેવાનો, મારી ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારો તેમજ ગામના તમામ વડીલો, માતાઓ, બહેનો ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે ઉપસ્થિત રહ્યા.
ગામમાંથી પધારેલા તમામ વડીલો, આગેવાનો, માતાઓ, બહેનો સૌ પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
અને જ્યાં બત્રીસ લાખના ખર્ચે જ્યાં બિલ્ડિંગ બની રહ્યું છે અને બિલ્ડિંગની અંદર તમામ સુવિધાઓ સાથે અહીંયા આગળ જે ટેમ્પરરી ટ્રીટમેન્ટ જે તાત્કાલિક જે આપવાની થાય એ ટ્રીટમેન્ટ લઈ લે અને ટ્રીટમેન્ટ લઈને કદાચ આગળ ના મોકલવાના થાય તો બરાબર છે, નહીં તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુધી પહોંચાડવાની જવાબદારી લેતું આ સબ સેન્ટર હોય.
આવેલ મહાનુભાવો આપણા આયુષ્યમાન આરોગ્ય કેન્દ્ર મંદિરની મુલાકાત લઈ રહ્યા છે.
આ લોકાર્પણ વખતે હું દિલથી, હૃદયથી ભારતીય જનતા પાર્ટીની સરકારનો આભાર માનું છું અને તમામે તમામ ગ્રામજનોને દિલથી અભિનંદન આપું છું અને આરોગ્ય વિભાગને પણ અભિનંદન આપું છું અને આવા નવા કાર્યો થયા કરે એવી ભગવાનને પ્રાર્થના.